નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને આ TET 1 2ની તૈયારી કરી રહ્યા હોય તો આ વિડીયોને જરૂર તમારા મિત્રો સુધી શેર કરવા વિનંતી. ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ પેજને જરૂર ફોલો કરી દેજો. તો આ ક્લાસ 9ની અંદર આપણે બુદ્ધિ વિશે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલાં તો તમે જો ચેનલ હજુ સુધી આપણે ક્લાસ 1થી 8 જોયા ના હોય તો પ્લે લિસ્ટમાં જઈને 1થી 8 ક્લાસ જોઈ લેવા, ત્યારબાદ આ વિડીયો જોઈ શકો છો. અને જેટલો વિડીયો શેર કરશો એટલે આપણે વધુ વધારે ટોપિક આપણે સ્ટેપ બાય સ્ટેપ મૂકતા રહીશું, જેથી તમારે ટોપિક જે છે ક્લિયર થઈ જાય. તો બુદ્ધિની વાત કરીએ છીએ તો બુદ્ધિની સંકલ્પના અંગેનો સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ. પરંપરાગત રીતે બુદ્ધિને એક સાર્વત્રિક, જન્મજાત અને માપી શકાય તેવા માનસિક શક્તિ તરીકે જોવામાં આવતી હતી, બરાબર? તો પહેલાંના જમાનામાં એ પ્રમાણે જોવામાં આવતી હતી. પરંતુ અહીંયા મનોવૈજ્ઞાનિકો, કયા કયા વૈજ્ઞાનિકો, કે લુઈસ ટર્મન નામના વૈજ્ઞાનિકે એવું કીધું કે વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૂર્ત ચિંતન કરી શકે તેટલા જ પ્રમાણમાં તે બુદ્ધિમાન છે. આ વિચારધારામાંથી બુદ્ધિઆંક એટલે કે ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ એટલે કે આઈક્યુનો જન્મ થયો, બરાબર? એટલે કે જે વ્યક્તિ હોય, બરાબર, જેટલા પ્રમાણમાં એ અમૂર્ત ચિંતન કરતો હશે તેટલા જ પ્રમાણમાં તે બુદ્ધિમાન છે એવું કહેવા માગે. ત્યારથી એ શરૂ થયો. શેનો શરૂઆત થઈ? આઈક્યુની શરૂઆત થઈ, એટલે કે ઇન્ટેલિજન્સ ક્વેશ્ચનની શરૂઆત થઈ, બરાબર? કોણે કીધું? લુઈસ ટર્મને કીધું, બરાબર? તો આ વૈજ્ઞાનિકનું નામ ખાસ યાદ રાખજો. હવે બુદ્ધિઆંક અને તેની મર્યાદાઓ આપણે જોવાની છે. તો બુદ્ધિઆંક એ એવી માનસિક વય અને શારીરિક વયના ગુણોત્તરને 100 વડે ગુણીને મેળવવામાં આવતો આંક છે, બરાબર? એટલે કે IQ બરાબર માનસિક વય, બરાબર, મેન્ટલ એજ પછી ભાગ્યા શારીરિક વય, બરાબર, CA multiply 100, બરાબર? તો 100 વડે ગુણવાનું છે. જો કે આધુનિક મનોવૈજ્ઞાનિક એટલે કે એની આઈક્યુની સંકલ્પના ઘણી મર્યાદાઓ અહીંયા દર્શાવવામાં આવે છે. જે પણ આધુનિક મનોવિજ્ઞાન છે એની કંઈક ઘણી બધી મર્યાદાઓ પણ જોવા મળતી હોય છે. તો એમાં કઈ મર્યાદાઓ છે? સૌથી પહેલાં તો આ તમે એનું સૂત્ર ખાસ યાદ રાખી લેજો કે IQ એટલે બુદ્ધિઆંક બરાબર માનસિક વય ભાગ્યા શારીરિક વય એના ગુણ્યા 100. હવે એની મર્યાદાઓ જોઈ લઈએ.
મર્યાદાઓમાં પહેલો છે સાંસ્કૃતિક પક્ષપાત, એટલે કે મોટાભાગની IQ કસોટીઓ એ પશ્ચિમી શહેરી અને મધ્યમ વર્ગીય સંસ્કૃતિના સંદર્ભમાં બનેલી હોય છે, જે અન્ય સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિના બાળકો માટે અન્યાયી હોઈ શકે છે. એટલે અમુક જે પશ્ચિમી શહેરના હોય છે અને મધ્યમ વર્ગીય સંસ્કૃતિ માટે આ લાગુ પડે છે, પરંતુ જે અન્ય સાંસ્કૃતિકમાં વાત કરીએ, અલગ ભૂમિની પૃષ્ઠભૂમિની વાત કરીએ, તો એના જે બાળકો માટે અહીંયા અન્યાય થતો જોવા મળે છે. પછી સંકુચિત માપન, એટલે કે IQ કસોટીઓ મુખ્યત્વે તાર્કિક અને ભાષાકીય ક્ષમતાઓનું માપન કરે છે, બરાબર? જે વ્યક્તિઓ તાર્કિક રીતે અને ભાષાકીયમાં પ્રભુત્વ ધરાવતા હોય તો એવું કહેવામાં આવે કે એનો IQ વધારે, પરંતુ એ અહીં એક મર્યાદા કહી શકાય. તે વ્યક્તિની જે છે એ સર્જનાત્મક વ્યવહારુ કુશળતા, સામાજિક સમજ કે ભાવનાત્મક બુદ્ધિ જેવા મહત્ત્વપૂર્ણ પાસાઓને અવગણે છે, બરાબર? તો અહીંયા જે બુદ્ધિ આંક છે, એવું નહીં કે બુદ્ધિ આંક વધારે વધારે IQ હોય, બરાબર, તો એ ખૂબ જ સારા, બહુ જ હોશિયાર હોઈ શકે, એવું ના હોય. બધા પાસાને જોવાનું હોય. IQ એટલે કે આપણે ભેદભાવ નથી કરવાનો કે આનો IQ વધારે છે, બરાબર, મારો IQ ઓછો છે કે હું ઓછો હોશિયાર છું. તો બાળકમાં IQને એટલું મહત્ત્વ નથી આપવાનું. પણ અહીંયા શું એક પ્રકારની મર્યાદા છે કે એ જે વાત કરવામાં આવે છે બુદ્ધિઆંકની અંદર, IQની અંદર, તો એ સર્જનાત્મકતા, વ્યવહારુ કુશળતા હોય, બરાબર, સામાજિક સમજ ધરાવતો જે વ્યક્તિ હોય, ભાવનાત્મક બુદ્ધિ હોય, એ પાસાઓને અહીંયા અંદર અવગણવામાં આવે છે, બરાબર? તો બધા પાસાઓ અહીંયા જોવા પડે. માત્ર IQ સારો હોવાથી કોઈ વ્યક્તિ સારો બની શકતો નથી. ત્રીજી મર્યાદા એ કહે છે કે સ્થિરતાનો ભ્રમ, બરાબર? IQને ઘણીવાર એક સ્થિર અને અપરિવર્તનશીલ આંક તરીકે જોવામાં આવે છે, જે બાળકના ભવિષ્ય વિશે નકારાત્મક ધારણાઓ બાંધવા તરફ દોરી જાય છે. હવે એની અંદર IQ જે છે એને સ્થિરતાનો એની અંદર અભાવ જોવા મળતો હોય છે, બરાબર? અને બાળકના ભવિષ્યને નકારાત્મક તરફ દોરી જતો હોય છે, બરાબર? તો આ મર્યાદાઓ જેટલી પણ આપણે વાત કરી, તો આ મર્યાદાઓને કારણે બુદ્ધિને માત્ર એક જ પરિબળ એટલે કે સ્પીરમેનના જી ફેક્ટર તરીકે જોવાને બદલે બહુપરિબળ સિદ્ધાંતો, જેમ કે થર્સ્ટને 7 પ્રકારના પ્રાથમિક એટલે કે પ્રાઇમરી માનસિક શક્તિઓ જે છે અને બહુઆયામી સિદ્ધાંતોનો વિકાસ કર્યો, બરાબર? એ આમને શું કર્યું કે સ્પીરમેનનો જી ફેક્ટર છે, બરાબર, એમના તરીકે ના જોઈ બહુપરિબળ સિદ્ધાંતો તરીકે એમને વિકાસ પામે, બહુઆયામી સિદ્ધાંતોનો વિકાસ કર્યો છે, બરાબર? તો અહીંયાથી પણ તમારે એક MCQ તમારે અહીંયા આ ટોપિકમાંથી અહીંયા જોવા મળતો હોય છે, બરાબર? તો અહીંયાથી પણ તમારે આ નોટ્સ ખાસ બનાવવાની રહેશે. હવે એના માટે આપણે સિદ્ધાંત જોઈએ, બહુઆયામી સિદ્ધાંત કોનો? હાવર્ડ ગાર્ડનરનો બહુઆયામી બુદ્ધિનો જે સિદ્ધાંત છે એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અહીંયા રહેવાનો છે. તો 1983ની અંદર હાવર્ડ ગાર્ડનરે તેમના પુસ્તક Frames of Mind: The Theory of Multiple ઇન્ટેલિજન્સમાં બુદ્ધિની પરંપરાગત સંકલ્પનાને પડકારી હતી. તેમણે દલીલ કરી કે બુદ્ધિ કોઈ એક એકમ નથી, પરંતુ અનેક સ્વતંત્ર ક્ષમતાઓનો સમૂહ છે, જેને તેમણે બુદ્ધિઓ તરીકે કહી. ગાર્ડનરે શરૂઆતમાં 7 અને પાછળથી વધુ બુદ્ધિના પ્રકારો સૂચવ્યા છે. બરાબર, ગાર્ડનરે કેટલા? શરૂઆતમાં 7 સૂચવ્યા, પાછળથી વધુ બુદ્ધિના પ્રકારો અહીંયા સૂચવ્યા છે. તો ગાર્ડનરની આપણે બહુઆયામી બુદ્ધિની વાત કરીએ છીએ તો એની અંદર આપણે સૌથી પહેલાં કઈ રીતે જોઈશું? તો બુદ્ધિનો પ્રકાર, એની અંદર મુખ્ય ક્ષમતાઓ કઈ છે, એના ઉદાહરણો કયા છે અને વર્ગખંડમાં કઈ ઉપયોગી પ્રવૃત્તિઓ હોય છે. બરાબર, તો સૌથી પહેલાં છે શાબ્દીય અથવા અશાબ્દીય અને ભાષાકીય. તો એની મુખ્ય ક્ષમતાઓની વાત કરીએ તો શબ્દનો અસરકારક ઉપયોગ કરવામાં આવે છે, જેની અંદર વાંચન, લેખન અને કથન તરીકે જોવા મળતું હોય છે. બરાબર, વાંચન, લેખન અને કથન. ઉદાહરણ તરીકે વાત કરીએ તો કવિ છે, લેખક છે, પત્રકાર છે અને વકીલ આપણે ઉદાહરણ લઈ શકીએ. હવે વર્ગખંડમાં ઉપયોગી લેવામાં આવતી પ્રવૃત્તિઓ કઈ છે? તો વાર્તા લેખન છે, બરાબર, ચર્ચા સંવાદ છે, કવિતા પઠન છે, શબ્દ રમતો છે. બરાબર, તો આ વર્ગખંડમાં ઉપયોગી પ્રવૃત્તિઓ અંદર કરવામાં આવતી હોય છે. ત્યાર પછી બીજી વાત કરીએ તો એની અંદર તાર્કિક અને ગાણિતિક બંને જોવા મળે છે. તો એની મુખ્ય ક્ષમતાઓની વાત કરીએ તો તર્ક કરતા, વિશ્લેષણ કરતા, સમસ્યા ઉકેલ અને સંખ્યાનો ઉપયોગ કરતા શીખે છે. ઉદાહરણ તરીકે વૈજ્ઞાનિક લઈ શકો, ગણિતશાસ્ત્રી હોય, કોઈ કમ્પ્યુટર પ્રોગ્રામ કરી શકે, તો એની અંદર તર્કને બધું, સમસ્યા ઉકેલ એ બધું જ અંદર જોવા મળતું હોય છે. વર્ગખંડમાં કઈ પ્રવૃત્તિ હોય છે? તો કોયડા ઉકેલ પદ્ધતિ હોય છે. બરાબર, કોયડા ઉકેલ પદ્ધતિ અહીંયા મિસ્ટેક છે, આપણે સુધારી દઈશું. જ્યારે પણ પીડીએફ તમને મોકલશું એ સુધારીને તમને મોકલીશું. વૈજ્ઞાનિક પ્રયોગો છે, વર્ગીકરણ છે, પેટર્ન શોધવાની હોય, બરાબર, એ પ્રકારની વર્ગખંડમાં પ્રવૃત્તિઓ તમને કરાવવામાં આવે છે. ત્યાર પછી આવે છે ત્રીજું છે અવકાશીય. અવકાશી એટલે કે સ્પેશિયલ. એની અંદર જે મુખ્ય ક્ષમતાઓ છે એની વાત કરીએ તો એની અંદર દ્રશ્ય અને અવકાશીય કલ્પના કરવામાં આવે છે. નકશા, ચાર્ટ સમજવા વગેરે બાબતોની અંદર સમાવેશ થતો હોય છે. ઉદાહરણ તરીકે કયા ઉદાહરણો લઈ શકાય? તો શિલ્પકાર કહીએ, આર્કિટેક્ટ છે, ચિત્રકાર છે, નાવિક છે, બધા બધા અહીંયા ઉદાહરણ આવે છે. તો વર્ગખંડમાં તમારે કઈ પ્રવૃત્તિઓ થવી જોઈએ? તો ચિત્રકામ થતી હોય છે, નકશા વાંચન હોય છે, મોડેલ બનાવવાનું કહેવામાં આવે છે, પઝલને ગોઠવવાની, પઝલને સોલ્વ કરાવવાની, તો એ અલગ અલગ પ્રવૃત્તિઓ આની અંદર કરાવવામાં આવે છે.
ત્યાર પછી આવે છે શારીરિક કૌશલિક પ્રવૃત્તિઓ. એની વાત કરીએ તો મુખ્ય ક્ષમતાઓ એની અંદર શરીરમાં જે કુશળતાપૂર્વક ઉપયોગ થાય છે, હલનચલન પર વધારે અહીંયા નિયંત્રણ જોવા મળે છે. ઉદાહરણ તરીકે તમે નૃત્યાંગના જોઈ છે, ખેલાડીઓને જોયા છે જે દોડતા હોય છે અને જે કુશળતાપૂર્વક હલનચલન કરતા હોય છે. સર્જનથી લઈ લો, કારીગર લઈ લો, બરાબર? તો એની અંદર કુશળતા જે કૌશલ હોય છે, બરાબર, એ કૌશલનો ઉપયોગ અહીંયા કરવામાં આવે છે. રમત એમાં પ્રવૃત્તિઓ કઈ કરવામાં આવે છે વર્ગખંડની અંદર? તો અભિનય કરવામાં આવે છે, રમતગમત હોય છે, હસ્તકલા હોય છે, શારીરિક પ્રયોગો તરીકે પણ અહીંયા કરવામાં આવતા હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ છીએ સંગીત અને તાલબદ્ધ. તો એની અંદર મુખ્ય ક્ષમતાઓ છે સંગીતના સૂર, લય અને તાલને સમજવા અને રચવા, બરાબર? ત્યાર પછી એના ઉદાહરણો કયા છે એ પણ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો એની અંદર સંગીતકાર, ગાયક અને વાદક જોવા મળે છે. વર્ગખંડમાં ઉપયોગી પ્રવૃત્તિઓ કઈ કરી શકાય? ગીતગાન કરી શકાય, વાદ્યવાદન કરી શકાય, કવિતામાં તાલ શોધવો, સંગીત સાંભળવું, એ બધી જ પ્રવૃત્તિઓનો આની અંદર વર્ગખંડમાં સમાવેશ થાય છે. પછી આવે છે આંતરવ્યક્તિક, બરાબર? એની અંદર મુખ્ય ક્ષમતાઓ કઈ છે? આંતરવ્યક્તિક એટલે અન્ય વ્યક્તિની લાગણીઓ, એના હેતુઓ હોય, એના ઈચ્છાઓને સમજવાનો પ્રયાસ કરવામાં આવે છે. એના ઉદાહરણો તરીકે શિક્ષક છે, નેતા હોય, સલાહકાર હોય, સામાજિક કાર્યકર હોય, તો એ પ્રકારના ઉદાહરણો અહીંયા જોવા મળે છે. વર્ગખંડમાં કઈ કઈ પ્રવૃત્તિઓ થતી હોય છે? તો જૂથ ચર્ચા હોય છે, બરાબર, સહયોગી પ્રોજેક્ટ હોય છે, ભૂમિકા અભિનય એટલે કે રોલ પ્લે તરીકે પણ કરવામાં આવતી હોય છે આ પ્રવૃત્તિઓ. ત્યાર પછી આંતરવ્યક્તિક, બરાબર, પેલી હતી આંતર અને આ આંતરવ્યક્તિક. તો એની મુખ્ય ક્ષમતાઓ શું છે કે પોતાની જાતને, પોતાની જે લાગણીઓ હોય, પોતાની ક્ષમતા હોય એને સમજવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે દાર્શનિક હોય, મનોવૈજ્ઞાનિક હોય, લેખક છે, એ પોતાની લાગણી અને જે પોતાની ક્ષમતાઓ છે એને સમજે છે. વર્ગખંડમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવી શકીએ છીએ? ડાયરી લેખન છે, આત્મચિંતન કરતાં શીખવવામાં આવે છે, વ્યક્તિગત લક્ષ્યો નક્કી કરવામાં આવતા હોય છે. ત્યાર પછી લાસ્ટ જે જોવા મળે છે એ પ્રકૃતિવાદી હોય છે. એની અંદર મુખ્ય ક્ષમતાઓની વાત કરીએ તો એ પ્રકૃતિ હોય છે, વનસ્પતિ અને પ્રાણીઓને સમજવામાં આવે છે અને એને વ્યવહારમાં લેવી એ પણ અહીંયા ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી એના ઉદાહરણોની વાત કરીએ તો એક જીવ વિજ્ઞાની જે હોય છે, પછી ફાર્મર એટલે કે ખેડૂત હોય છે, પર્યાવરણવિદ હોય છે, બરાબર.
હવે એ વર્ગખંડમાં ઉપયોગી પ્રવૃત્તિઓ કઈ કરાવશે? તો બગીચા કામ કરાવી શકે, પ્રકૃતિ પ્રવાસ પણ કરાવી શકે, પ્રાણીઓ અને વનસ્પતિનું નિરીક્ષણ પણ અહીંયા કરાવતું હોય છે. હવે આના પરથી શૈક્ષણિક ફલિતાર્થ શું નીકળશે? ગાવડનો જે હાવર્ડ ગાર્ડનરનો જે નિયમ છે, તો ગાર્ડનરનો સિદ્ધાંત જે છે એ શિક્ષણમાં એક ક્રાંતિકારી ફેરફાર સૂચવતો હોય છે. તે શિક્ષકોને એ સમજાવવામાં મદદ કરે છે કે દરેક બાળક જે છે એ પોતાની રીતે બુદ્ધિશાળી હોય છે, બરાબર? વર્ગખંડમાં વિવિધ પ્રકારની બુદ્ધિને અનુરૂપ પ્રવૃત્તિઓનું આયોજન કરવાથી તમામ વિદ્યાર્થીઓ પોતાની ક્ષમતા મુજબ શીખી શકે છે અને સફળતાનો અનુભવ કરી શકે છે. હવે એવું નથી કે દરેક બાળક સરખા હોય છે, બરાબર? કોઈક બાળક આગળ જઈને લેખક પણ બની શકે, કોઈક બાળક આગળ જઈને વૈજ્ઞાનિક બનતો હોય છે, કોઈક બાળક આગળ જઈને શિક્ષક બનતો હોય છે, કોઈક બાળક જે છે એ આગળ જઈને ડૉક્ટર બનતો હોય છે. તો દરેક બાળક જે છે, દરેક બાળકમાં અલગ અલગ પોતાની જાતની રીતે બુદ્ધિ હોય છે, બરાબર? તે એવું નથી કે તમે જે ઈચ્છો છો એ પ્રમાણે બાળક હોશિયાર નથી. એ આગળ જઈને જો શિક્ષણ સારું મળે છે તો બાળક જે છે એ શિક્ષક પણ બની શકે, ડૉક્ટર પણ બની શકે, લેખક પણ સારો બની શકે. એ માટે તમારે અલગ અલગ જે પ્રવૃત્તિઓ તમારે કરાવવાની હોય છે એ રસમય શિક્ષણ અને જો ભયમુક્ત શિક્ષણ તમે આપશો તો આ સફળ બનશે. તો વર્ગખંડમાં એવું વાતાવરણ કરવાનું છે, બરાબર? તો બાળકની જે બુદ્ધિને અનુરૂપ તમારે પ્રવૃત્તિઓનું આયોજન કરવાનું છે, જેથી વિદ્યાર્થી છે એ તમામ વિદ્યાર્થીઓ છે એ પોતાની જે ક્ષમતા છે એ મુજબ એ શીખી શકે છે, અનુભવ મેળવી શકે છે અને એ તરફ સફળ પણ થઈ શકે છે. હવે એના પ્રમાણે આપણે એના એમસીક્યુઝ જોઈએ, જેથી આ આખો ટોપિક જે છે આપણે એક જ વિડીયોની અંદર આપણે ક્લિયર થઈ જાય. તો બુદ્ધિઆંકની સંકલ્પનાની મુખ્ય મર્યાદા શું છે? તો તે ગણતરીમાં ખૂબ જટિલ છે, કે તે માત્ર પુખ્ત વયના લોકો માટે જ ઉપયોગી છે, કે તે સાંસ્કૃતિક રીતે પક્ષપાતી હોઈ શકે અને સર્જનાત્મકતાનો માપતો નથી, બરાબર? તે માત્ર શારીરિક ક્ષમતાઓનું માપન છે. તો અહીંયા જે બુદ્ધિઆંક છે એ મુખ્ય મર્યાદા તો એ કહીએ કે એક તો પક્ષપાતી છે, બરાબર? સાંસ્કૃતિક રીતે પક્ષપાતી હોઈ શકે અને આપણે આગળ પણ વાત કરી તે સર્જનાત્મકતા ઉપર ભાર મૂકતો નથી, બરાબર? બાળક કેટલો ક્રિએટિવ છે એના ઉપર તે ભાર નથી મૂકતો, પરંતુ સાંસ્કૃતિક રીતે પક્ષપાતી. IQ લેવલ હોય, બરાબર? તો IQ લેવલમાં એની અંદર એવું જોવા મળે કે IQ એટલે બહુ જ હોશિયાર એવું નહીં, પરંતુ બધા પાસાઓને જોવા પડે. બધા પાસા જુઓ કે બાળક કેટલો ક્રિએટિવ છે. અમુક બાળકોનું IQ લેવલ ખૂબ જ હાઈ હોય, પરંતુ એ સર્જનાત્મકતામાં બહુ લો હોય, બરાબર? ક્રિએટિવ માઇન્ડિંગ ના હોય, બરાબર? તો એ બધા પાસા આપણે જોવા પડે. હાવર્ડ ગાર્ડનરનો જે બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત છે, એક સફળ સેલ્સમેનના કયા પ્રકારની બુદ્ધિને મુખ્યત્વે જોવા મળે છે? તાર્કિક, ગાણિતિક, આંતરવૈયક્તિક કે અંતઃવૈયક્તિક કે શાબ્દિક ભાષાકીય? તો અહીંયા આંતરવ્યક્તિક અંદર જોવા મળે છે, બરાબર? સફળ સેલ્સમેનની વાત કરી છે તો આંતરવ્યક્તિક, આંતઃ હોય તો પોતે અહીંયા જોવા મળશે, બાકી આંતરવ્યક્તિક અંદર જોવા મળે છે. ત્રીજો પ્રશ્ન છે કે સ્પિયરમેનના બુદ્ધિના સિદ્ધાંતમાં જી ફેક્ટર શું સૂચવે છે? બરાબર, અહીંયા જી ફેક્ટરની અહીંયા વાત કરવામાં આવી છે કે સામાન્ય બુદ્ધિ, જૂથ બુદ્ધિ, જિયોગ્રાફિકલ કે આનુવંશિક. તો અહીંયા જે બુદ્ધિની વાત કરેલી છે એ સામાન્ય બુદ્ધિ એટલે કે જનરલ ઇન્ટેલિજન્સની વાત કરવામાં આવી છે જી ફેક્ટર એટલે. હવે એક બાળક જે છે એ છોડ અને પ્રાણીઓના વર્ગીકરણમાં ખૂબ જ રસ ધરાવે છે. ગાર્ડનરના મતે તેનામાં કઈ બુદ્ધિ પ્રબળ છે? તો બાળક જે છે છોડ અને પ્રાણીઓનું વર્ગીકરણ કરે છે તો એ બાળક જે છે કેવો હશે? પ્રકૃતિવાદી હશે. ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ છે, બુદ્ધિ એ બુદ્ધિ કસોટીઓ જે માપે છે તે છે. આ વ્યાખ્યા બુદ્ધિના કયા દ્રષ્ટિકોણને દર્શાવે છે? બુદ્ધિ એ બુદ્ધિ કસોટીને માપે છે તો એ અહીંયા સંક્રિયાત્મક અને માપનલક્ષી દ્રષ્ટિકોણ દર્શાવતી હોય છે. ઓપ્શન બી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પોતાની શક્તિઓ અને નબળાઈઓને સમજવાની ક્ષમતા કયા પ્રકારની બુદ્ધિ સાથે સંબંધિત છે? પોતાની જાતે હોય તો આંતઃ આવશે, આંતઃ, બરાબર, આંતઃવ્યક્તિ. ઓપ્શન બી તમારો અહીંયા સાચો જવાબ આવશે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ગાર્ડનરનો જે સિદ્ધાંત છે એ શિક્ષકોને શું સૂચવે છે? ગાર્ડનરનો સિદ્ધાંત કે વર્ગના તમામ વિદ્યાર્થીઓ એક જ પદ્ધતિથી ભણાવવું જોઈએ, ગાર્ડનર એવું કહે છે? ના. માત્ર તાર્કિક અને ભાષાકીય બુદ્ધિ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ? ના. દરેક બાળકની વિશિષ્ટ પ્રતિભાને ઓળખીને વિવિધ શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? તો હા, ઓપ્શન સી અહીંયા સાચો જવાબ આવશે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આઠમો, નીચેનામાંથી કયું જોડકું યોગ્ય રીતે જોડાયેલ નથી? તો અહીંયા જે ઓપ્શન સી આપેલો છે, આલ્બર્ટ આઇન્સ્ટાઈન આંતરવ્યક્તિક બુદ્ધિ, તો ઓપ્શન સી અહીંયા ખોટો આપેલો છે, બાકી બધા સાચા જોવા મળે છે. સચિન તેંડુલકર શારીરિક કાયિક કૌશલિક બુદ્ધિ કહી શકીએ, શારીરિક કૌશલિક બુદ્ધિ. લતા મંગેશકર છે સંગીત તાલબદ્ધ બુદ્ધિ કહી શકાય. રવિન્દ્ર ટાગોર છે શાબ્દિક ભાષાકીય બુદ્ધિ કહી શકાય. નવમો જે પ્રશ્ન છે, થર્સ્ટનના બુદ્ધિના સિદ્ધાંતમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? શાબ્દિક ક્ષમતા, તાર્કિક સ્મૃતિ ક્ષમતા, ભાવનાત્મક. તો અહીંયા ભાવનાત્મક ક્ષમતા અહીંયા આવશે, જેનો સમાવેશ થતો નથી. છેલ્લો પ્રશ્ન જોઈએ કે બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત કઈ બાબતને નકારતો હોય છે? બહુઆયામી બુદ્ધિ છે કે બુદ્ધિને માપી શકાય, બુદ્ધિ અનેક પ્રકારની હોય, બુદ્ધિ એક એકીકૃત કે સાર્વત્રિક ક્ષમતા છે. ઓપ્શન સી તમારો અહીંયા સાચો જવાબ રહેશે. બુદ્ધિ એ એક એકીકૃત સાર્વત્રિક ક્ષમતા છે, એ બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત આ બાબતને નકારતો હોય છે. બરાબર? તો આટલા સુધી જ આપણે રહેશે આ વિડીયોની અંદર. જો તમે વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને જરૂર લાઇક કરો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સુધી, જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા હોય TET 1 2ની, એમને આ વીડિયો જરૂર શેર કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને ટેલિગ્રામ પેજને પણ જોઈન કરી લો. બરાબર? એની અંદર આપણે નોટ્સ મૂકતા રહીએ છીએ અને આવા જ નવા વીડિયો સાથે આપણે જોડાયેલા રહેવું. તો ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.